વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં પ્રભાવિત વિસ્તારોની કોંગ્રેસના આગેવાનોએ મુલાકાત લીધી છે કે જ્યાં ભારે વરસાદના કારણે લોકોને ભારે હાલાકી કે જ્યાં કોંગ્રેસ આગેવાનોએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. ત્યારે પૂરગ્રસ્ત વિસ્તારોની અનેક જે નેતાઓ જે છે મુલાકાત લેતા હોય છે, આગેવાનો મુલાકાત લેતા હોય છે, ત્યારે જૂનાગઢમાં પ્રભાવિત વિસ્તારોની મુલાકાત છે કોંગ્રેસના આગેવાનોએ પણ લીધી હતી. ત્યારે ભારે વરસાદના કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા હતા, પૂરગ્રસ્ત વિસ્તારો બન્યા હતા, જ્યાં લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે જૂનાગઢમાં કોંગ્રેસ આગેવાનોએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો.
આજરોજ આ ધારાસભ્યના વિસ્તારમાં જીવનધારા ઝાંઝરડા રોડ તરફ અમે આવ્યા છીએ અને આ દુઃખદ બાબત છે કે અહીંયા પગ રાખવાની જગ્યા નથી, ચાલવાની પણ કોઈ સગવડ નથી, રોડ રસ્તાનું રિપેરિંગ બિલકુલ નથી. જો ધારાસભ્ય પોતે પણ જો આ બાબતે નબળા પડતા હોય તો અન્ય વિસ્તારોમાં તો આપણે જઈને કોને શું ફરિયાદો કરવી? એટલે અહીંના વિસ્તારના લોકોએ ચક્કાજામ કર્યા, મહેનત કરી, એમને રજૂઆતો કરી, છતાં પણ એ કોર્પોરેશનને નમાવી નથી શક્યા. એનો અર્થ એમ કે જો ખરેખર આવી રીતે બને તો માણસ ક્યાં જાય અને શું કરે એ હકીકત છે. આથી આપણે ઈચ્છીએ કે આવતા સમયની અંદર બને એટલી જોરદાર રજૂઆતો કરીએ અને કાર્ય કરે જ. વરાપ થાય ત્યારે પણ થઈ શકે, સતત કંઈ ચોવીસ કલાક વરસાદ આવતો નથી, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી આપણે ત્યાં એટલી બધી કચાશવાળી અને ખરાબ છે કે જેની સાબિતી આજે અમે રૂબરૂ જોઈને અમે જોઈ.